રામ રામ ડાયરાને, સ્વાગત છે અમારા ન્યૂ વ્લોગમાં. તો અત્યારમાં વાગ્યા છે પાંચ જેવા થયા છે અને ઉઠી ગયા એ બધા, જો તૈયાર થઈ ગયા. ઓય હાય થઈ ગયો બધા. તો ચાલો હવે જાય ગિરનાર ચડવા. એ લાઈટ ચાલુ કરો. આ ક્યાં? તો હાલો હવે ગિરનાર ચડવા જવું છે, તો જાય ગિરનાર ચડવા. આપણે આવી ગયા ભવનાથની તળેટીમાં અને ગાંઠિયા ખાવા બેઠા છે. જો પ્રિન્સભાઈ ગાંઠિયા ઓગાળવા મળ્યા. કીર્તનભાઈ નથી ખાવા એટલે જો આ માટા મારે એકલા ઊભા ઊભા. અહીંયા ટ્રાફિક હળવું કરાવે, ટ્રાફિક હળવું કરાવે.
ઉતાવળ કરાવે.
હાલો તો ગાંઠિયા ખાઈને પછી ચડી જાય ગિરનાર. તો લાકડી બાકડી લઈ લીધી છે અને દાદરા ચડવાની તૈયારી કરી છે. પ્રિન્સભાઈ, કીર્તનભાઈ ચડાઈ જાય ને? તો હાલો ચડી જાય. આપણે જૂની સીડીએ ચડવાનું ચાલુ કર્યું, જોઈ લો તમે. અહીંયા પબ્લિક નથી ભલા, પણ નવી સીડીએ તો બહુ ઝાઝુ ટ્રાફિક હતું. એટલે જૂની સીડીએ લોકેશન બોકેશન સારું છે. અને આ બધા જોડ્યા આવે વાહ વાહ. તો આપણે જૂની સીડીએ સીડા જઈએ. ચાલો વિના રહ્યો. તો અત્યારે આપણે સીડી ચડતા હતા, જો આ ભાઈ થાકી ગયા એટલે ઘડીકમાં તો બેસી ગયા.
આવી ગયું, પૂરું થઈ ગયું તમારું ભાઈ?
ના રે, ના, કોણ કીધું એવું?
હા, તો વાંધો નહીં.
તો હાલો ધીમે ધીમે ચડવા મળી.
કરો રનિંગ.
તો ધીમે ધીમે સીડી ચડાતી આવે.
બે હોટિયા એ કે તો નથી ચડાતું.
ઓલો જોજે તળાવમાં વયો ગયો કીર્તન.
નિરાત હોય ને તો મજા આવે તને.
જટાશંકર આવી ગયા. જો અહીંયા ઝરણું સારું હેલું જાય, પાણી મસ્ત ઠંડુ છે, નાવા બાવાની મજા આવે એવું છે.
આ બધા નાઈ રહ્યા છે.
આપણે વરસાદ આવી ગયો તો પલ્લી ગયા હતા ઘડીક, ઓલા પણ નાહી લીધું હોય તે. ધીમે ધીમે ચડી પાણી પીવા ઊભા હતા અહીંયા. અને જો ધીમે ધીમે બધા ચડે છે. હાલો હાલો, તો ધીમે ધીમે પાછા ઉપર જાય.
એ નથી સડાવવું ભાઈ, હાલ નહીં, વરસાદ આવશે.
ધીમે ધીમે ચડવા મળ્યા છે. તો ઢાળ આવ્યો છે. આપણે ઘણા ખરા ઉપર આવી ગયા છે. જોવો તમે અહીંથી વ્યૂ
જલ્દી લાય, જલ્દી લાય તું ફોન લાય જલ્દી તું મારો ભાઈ.
જોવો તરું છે અહીંયા. પ્રિન્સભાઈ ચડી ગયા છે. રવિભાઈ, કીર્તનભાઈ ઉપર ઊભા છે. હવે લગભગ આવી જ ગયું છે. અંબાજી આવી ગયું ને કીર્તન?
એમાં એવું છે કે કોઈ અડી જાય, પાણી અડી જાય ને હાથ વાળું તોય ફટાશ નહીં કરે એમ એટલે વાત છે.
જોવો તમે અહીંયા.
મને એમ કહેવાનું, બીજું કાંઈ કહેવાનું.
આ ઉપરનો ડુંગર પાછળ.
એ દેખાડ્યો, જો આ દેખાડ્યો. હવે આવી જ ગયો લગભગ. જો આયા બહુ આઘા નથી અમે, એવું બધું છે.
ના ના તમે
ઘણા ખરા ઉપર આવી ગયા. જોવો તમે અહીંથી વ્યૂ.
થઈ ગયો,
અહીંયા ફોટો શૂટિંગ ચાલુ છે. જોવો તમે, કીર્તનભાઈ આમ ફોટા શૂટિંગ કરે.
ચડી ગયો, સરખો આવ્યો. એ ફાડો ફાડ લે ફટાફટ.
મારા વાંધો પડે ના.
ત્રણ હજાર પગથિયા જેવું ચડી ગયા છે અને આવું વાતાવરણ છે. અહીંયા બધા બેઠા છે, જોઈ લો તમે.
કાંઈ નાગી ભૂલાઈ ગયો.
તો હવે ધીમે ધીમે પાછા ચડશું ઘડીક પોરો ખાઈને. અત્યારે ફૂલ વરસાદ ને પવન ચાલુ થઈ ગયો છે.
એ હું ગયો.
જો હું નથી ગયો ભાઈ, હું આયલો જ જાઉં.
આ ગોરે આ ગોરે
જોવો તમે અહીંથી આમાં કઈ દેખાતું નથી, કેમ કે વરસાદ આવે છે ને ફૂલ પવન આવે છે, એટલે અવાજ બવાજ આવશે નહીં. અને અહીંયા ફોટો શૂટિંગ ચાલુ છે. જોવો તમે, વરસાદ ચાલુ છે ધીમો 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 નહીં પણ સારો આવે.
ફૂલ પવન હોય છે.
ફૂલ પવન વાય છે, પણ હું નહીં જાઉં, હું ઉપર ચડી જાય.
આ કે ન્યા ફોટો પાડ દો.
આમાં આવી ગયો છે.
અત્યારે આ હનુમાન તારા બાજુ હાલ્યા જઈએ. આવજો તમે પ્રિન્સભાઈ આગળ ચડ્યા જઈએ. અને વરસાદ ચાલુ બંધ ચાલુ બંધ છે એવું છે. જો અહીંયા આવી ચટ્ટાનો છે અને ધુમ્મસ ફૂલ છે, સાંકળ,
ચોખ્ખું ચોખ્ખું દેખાય.
અને અહીંથી પાણી ટપકે છે.
મરી જાવ તો ગિરનાર એવું
જોવો તમે,
અમૃત પીને મેરે સમજી.
લે પકડ પકડ, પાણી મોસ મીઠું છે.
જોવો તમે, વાતાવરણ મસ્ત છે અહીંયા. ફૂલ ઝાકળ છે, જોવો તમે, કાંઈ દેખાતું નથી અહીંયા, બધું ઝાકળ ઝાકળ જ છે. અહીં વાદળ કે ઝાકળ કે બધું એક જ છે. અને ઓલા બધા આગળ દોડા ગયા છે. હા, એક અહીંયા છે, એક હજી આગળ છે. હજી ઓલા બે ક્યાં ગયા?
એ ઉપર ચડી ગયા હોય.
જોજો નિશા દડ દડતા વયા ન જાય, નકર આમાં ઝાકળમાં મળશે નહીં. કીર્તન, એ કીર્તન, આ ક્યાં ગયો? સાંભળતો કેમ નથી આ?
હાલો ગિરનાર.
તો અહીંયા રણું ચાલુ છે ને ઓલા કીર્તનભાઈ જોવો આમ પાણી ભરવા ઉપર ચડી ગયા અને પાણી ટાટું બોળ પાણી છે મસ્ત.
ટાટું બોલ પાણી આવો ભાઈ.
જો પાણી નીચે જાય છે અહીંથી ઝરણું, એક નંબર વ્યૂ આવે.
ફૂલ પવન આવે. ઓલા.
તો અત્યારે આપણે જો અહીંયા શેષાવન આશ્રમ ગિરનાર એ જગ્યા છે. અહીંયા જૂનું બધું છે. જો આ બાજુ દેખાડો ભાઈ, જો આ બધું જૂનું છે, તમે જોવો બાંધકામ બહુ જૂનું છે એનું, અને લોકેશન મસ્ત છે.
જટાશંકર માં જાઓ એટલે તમને ધોધ મળશે એમ.
બધા અહીંયા બધા ઊભા છે.
જમાવટ પડશે ત્યાં લગી.
હલો હાલો, હજી ઉપર જવાનું છે. હાલો, જો અત્યારે આપણે અહીં બેઠા હતા, મસ્ત વાતાવરણ છે. જોવો અહીંયા બધું જૂનું બાંધકામ છે. દેખાડો ભાઈ જૂનું બાંધકામ.
અરે બહુ મજા આવી હો.
કેવી મજા આવી ભાઈઓ?
અરે એમાં કઈ કેવું ન પડે એવી.
બોલો જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી. તો અત્યારે જોવો તમે ફૂલ વરસાદ આવે છે. તો તમે ઉપરથી દાદરામાં પાણી આયલું આવે ધોધમાર. તો તમે તો ઘણા ખરા ઉપર ચડી ગયા છીએ આપણે, અને પાણી આયલું આવે દાદરામાં, જોઈ લો તમે. તો અત્યારે આપણે નવી ઓલી નવી સીડીએથી નથી ચડ્યા, જૂની સીડીએ ચડ્યા, કેમ કે અહીંયા બહુ ટ્રાફિક હતું. અને તમે આવો ને તો જૂની સીડીએથી ચડી જાય, ટ્રાફિક ન હોય ને, ચડવાની બહુ મજા આવશે.
અને વ્યૂ તમને બહુ મસ્ત મળશે અને વ્યૂ જોરદાર મળશે. આ જોઈ શકો છો વ્યૂ આખો.
તો આપણે ઘણા ખરા ઉપર આવી ગયા છીએ. હવે બહુ આઘું નથી અહીંથી, અને પાછું ધીમે ધીમે પોરો ખાઈને ચાલુ કરી.
કોરા ઈ કોરા.
આ એકાદો આશ્રમ આવ્યો છે, જોવો તમે, જૂની જગ્યા છે. આ કોણ વગાડે? ક્યાં કાઢવાના? અહીંયા કાઢવાના. તો આવું બધું છે અહીંયા. જોવો તમે, મંદિર છે, અહીં રહેતા લાગે. કીર્તનભાઈ અંદર મંજીરા વગાડે. હાલો કીર્તનભાઈ, ચાલો તો અમે દર્શન કરી લઈએ. તો અહીંયા રામ ભગવાનનું મંદિર છે.
આશ્રમેથી દર્શન કરી લીધા અને આગળ જઈ. આવી કાંઈક જગ્યા છે, પ્રાચીન સેવાદાસની જગ્યા, એ બધું છે. હવે આગળ હજી ચડવાનું જ છે, તો હાલો આગળ હેલા જાય. તો આપણે દત્તાત્રેય પૂગી ગયા છીએ અને દર્શન કરી હવે પાછા રિટર્ન થાય. ટ્રાફિક બહુ છે, જોવો તમે. એટલે આ પ્રિન્સભાઈ ને રવિભાઈ બેઠા, બાકી હજી દર્શન કરે એટલે એ આવે એટલે આપણે નીકળી. તો આપણે રિટર્ન થતા હતા અને જો પગ બધ ધ્રુજવા મળ્યા છે હવે, એટલે હવે પાછા ઉતરવાની તૈયારીમાં છે. ચાલો જાય. અંબાજી મંદિર છે, આ દર્શન કરીને હવે આપણે જાય છીએ રિટર્ન નીચે. હાલો, ટ્રાફિક છે ફૂલ,
બહુ ઓછો ફોન હોટલનો આવા ચાલુ છે, મારો ખબર નહીં.
એટલે ધોયા જાય. તો આ કુંડ છે, જો અહીંયા શિવલિંગ છે, અહીંયા શિવલિંગ છે. ચાલો હવે પાછા રિટર્ન ઉતરવાનું ચાલુ કરીએ. ઉતરતા જઈએ, મંદિર જતા જઈએ બધા. ચાલો, જો આવો ગેટ છે. ક્યાં નીકળે બહાર?
આ વાત્સલ્ય મંદિર છે. આપણે સાઈડમાંથી નીકળી જતી
કયું મંદિર આવી ગયું?
આમ સાઈડમાં લઈ નીકળ્યા અહીંથી આગળ મેં બહાર નીકળ્યા.
છે.
ઠીક, હાલો તો આવું મંદિર લેતા જાય. રિટર્નમાં બધું લેવાનું હતું, ગયા ત્યારે કઈ લીધું નહોતું, એટલે રિટર્નમાં લેતા જઈએ. આમાં એટલે બ્લર થઈ ગયું.
બધે બ્લર સેલ્ફ.
જો અત્યારે ઝાકળ બહુ છે અને હાલ્યા જાય, નીચે ઉતરે, આ મંદિરે દર્શન કરતા જાય. હા હે કાનભાઈ, સ્થાન પ્રિન્સ રવિ. તો હાલો નીચે હાલ્યા જાય. તો જોવો તમે નીચે ઉતરે, અત્યારે વાગ્યા છે બાર, તોય ઝાકળ એવો ને એવો જ છે. જોવો તમે, આ કીર્તન કુલદીપ આગળ આવેલા જાય છે, ઓલા બે પાછળ છે. હજી ઝાકળ એમનામ જ છે, કઈટો બૈટો છે નહીં. અને નીચે હાલ્યા જાય બધા.
આપણે ઘણા ખરા નીચે ઉતરી ગયા, એટલી ચડવામાં વાર લાગી હતી એટલી ઉતરવામાં વાર નથી લાગી. અને લીટી મારે જાય છે બધા, જોવો તમે. હવે તો ઝાકળ ઓછો થઈ ગયો, તડકો તડકો થોડોક નીકળો એટલે ઉઘાડ થયું. જોવો તમે, એટલે અત્યારે બધું પેક હતું, તો અત્યારે જો બધું દેખાવા મળ્યું, ચોખ્ખું ઉઘાડ થઈ ગયું છે. આ પ્રિન્સભાઈ પ્રિન્સભાઈ ચડ્યા જઈએ અને કીર્તનભાઈ મોર મોર ચડ્યા જઈએ.
હું રમીને પૂછજે, હું રમીને પૂછજે. હે
જોવો તમે, અત્યારે મસ્ત લાગેલા. બસ કીર્તનભાઈ ઘડીક પોરો ખાવો.
હવે ખાઈ લેવાનો હોય પછી.
અહીંથી બધું દેખાય. પ્રિન્સભાઈ વી ગયા, આ ભાઈ ફોટા શૂટિંગ, રવિભાઈ વી ગયા. ઘડીક પોરો ખાઈ લઈ પછી પાછા જાય નીચે. પાછા રિટર્ન આવી ગયા નાવા, એટલે નાઈ બાઈને પાછા ઉતરી જાય નીચે. અત્યારે બે વાગ્યા છે અને અમે નીચે ઉતરી જાય, એટલે હવે ઘડીક રહીને પછી નીકળી ઘર બાજુ. હવે હેલા આવે. આ કેમ છે એટલે પગ બગ કેમ છે કીર્તન?
ત્રણ વાગ્યાની બે બોટાદ વાળી છે
હે કીર્તન, પગ બગ ધ્રુજે તમારે?
નહીં, જુનાગઢ તો બોટાદ ફેરી ન પડે. હજી
હાલ ગઈ હાલ હાલ દેખાડ બધાને.
હજી ગિરનાર ચડી જવી ને તો ફેરી ન પડે.
આમ ઉભા રહેશ તો આમ જો પગ હલવા મળે, વાઇબ્રેટ મારવા મળે ભાઈ.
એ તમારે શું હાલત છે જોવો તો જરીક.
મારે હું મારું જ કહું છું ને, તમે કયો કાંઈ ફેર ન પડે. જોજે હા, જોજે હમણાં
હા હલે જો જો બે હલે છે.
પગ એ વાઇબ્રેટ મારે હો ભાઈ. તો હવે નીચે ઉતરી જાય અને હવે જાય ઘરે.
વહી જવું છે
હોય જ જાય ને, અહીંયા હું થાકી ગયા થાકી ગયા ને હવે, એટલે આરામ કરીને હવે ઘરે જઈને.
રોકાવી ન કરે એમ રાત રોકાઈ જાવી, સવાર નીકળી નીકળી જાવ
ના ભાઈ ના, રાત કાલ રોકાણા ને આજ નથી રોકાણ.
એવું કરવું છે તો વહી જવી એમ હોય.
હમ હમ આપણે નીચે ઉતરી ગયા, જોઈ લો તમે.
હું
ગિરનાર બિરનાર હેઠળ ઉતરી ગયા, ચડીને ઉતરી આવ્યા. રોપવે, આ રોપવે છે જોવો, ઉડન ખટોલા અહીંથી રોપવે જાય છે.
ઉડન ખટોલા
કોઈને આવવું હોય તો વયા જાય ગયો. તો હવે અમે જાય ઘર બાજુ, ઠેલા બેલા લઈ આવી, રૂમે ઠેલા પડ્યા અને પછી નીકળે.
આપણા રૂમે ભૂગી ગયા, ફ્રેશ બ્રેશ થઈને કપડા બપડા બદલીને પછી જાય ઘર બાજુ. એટલે હાલો જો લિફ્ટમાં ચડી ગયા. ઓલા બે બહાર છે, હમણાં આવે ઘડીક પછી રૂમમાં. એટલે કપડા બપડા બદલીને ભીના હે એટલે પછી નીકળે ઘર બાજુ. ફ્રેશ બ્રેશ થઈને હવે નીચે જઈ પાણી બોટલ ભરવા, પછી ત્યાંથી ડાયરેક્ટ નીકળી જવાનું. ઓલા બધા આવે એ ફ્રેશ થાય બધા અને હવે નીકળી, ફ્રેશ બ્રેશ થઈ ગયા અને ઘર બાજુ રાતે નીકળે. આપણે જસદણ પૂગી ગયા અત્યારે. અને જોવો તમે, હજી તો અજવાળું છે એટલે વાંધો નથી. અને ગાડી લઈ આવ્યા, અહીંયા ગાડી પડી હતી એટલે બે ગાડીઓ અહીંયાથી લઈ આવ્યા છે. અને હવે જાહું જમવા. બન્યા જેવું વ્લોગમાં થઈ. આ બે ભાઈની હાલત ટાઈટ થઈ ગઈ છે, ધીમા ધીમા હાલ્યા આવે, હલાતો નથી તો બળ કરે આવે. જો હલવાયા કારીગર, હલવાયા. ઓલો કારીગર તો વીડિયો આવવાને બદલે અહીંયા ઊભો રહી ગયો. જોવો તમે, હલવાયા પ્રિન્સ, એ પ્રિન્સ કે તો હલવાયા પ્રિન્સ અહીંયા આવ્યો જ નહીં, ખબર છે વીડિયો લઈ લે. અત્યારે આપણે જમવા આવી ગયા છીએ. આ હે કાંક ઢોસાની નગરી. આ ઢોસાની આખી નગરી બનાવી નાખી છે, જોવો તમે જસદણમાં. એટલે ઢોસા નગરીમાં જમવા આવી ગયા છીએ ને આ ભાઈ જો બધા એને હલાતું નથી પણ પરાણે પરાણે હાલે છે, ક્યાં જવું? હા જો આ ઢોસા નગરીમાં જમી લેવું ને હલાઈ સ્ફૂર્તિલો માણા રહ્યો ને તું.
ઘર પરફેક્ટ.
હાલો ઢોસા નગરીમાં ઢોસા ખાઈ લે. પ્રિન્સ થોડાક જ નહીં ઓ ભાઈ, ભૂખ લાગી છે, હાયલા ચાલુ. તો બધાએ ઢોસા ખાવાનું ચાલુ કરી દીધું. તો પ્રિન્સભાઈ તો ભીખા થયા છે, ગિરનાર ઉતરીને ભીખો થઈ ગયો ભાઈ. ચાલો ખાઈ લે પેલા, કે ભૂખ લાગી ગઈ બહુ સારી. ઢોસા બોસા ખાઈ લીધા છે અને હવે ઘર બાજુ નીકળી. હાલો ઘરે.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।